સોમનાથથી શરૂ થયેલી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા આજે રાજકોટ આવી પહોંચી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના છે. અત્યારે લાલજી દેસાઈ, જિગ્નેશ મેવાણી તેમજ પ્રગતિ આહિર સહિતના નેતાઓ જે છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જિગ્નેશભાઈ, ખેડૂત આક્રોશ યાત્રા આજે છેલ્લા સાતથી આઠ દિવસથી ફરી રહી છે, ખેડૂતો સાથે તમે મળી રહ્યા છો, શું સવાન થઈ રહ્યો છે?
આખા ગુજરાતના ખેડૂતોમાં ભયંકર આક્રોશ છે, એક પ્રકારની હતાશા છે. ગુજરાતની કૃષિ નીતિ, અર્થનીતિ એવી કેવી વાહિયાત કે કહેવાતા વાઇબ્રન્ટ સ્વર્ણિમ ગુજરાતમાં, આપણા ગુજરાતમાં જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર બન્યો છે. અમારી માગણી શું છે? એક જ કે ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ કરો. જો તમે અદાણીના, અંબાણીના, કોર્પોરેટ કંપનીઓના, પૂંજીપતિઓના દેવા માફ કરી શકો તો જગતનો તાત ખેડૂત, એનો કંઈ વાંક છે? એનો કોઈ અપરાધ ગુનો છે? માફ કરો ને દેવા. એનાથી ગુજરાતની તિજોરીના કે તળિયા તો ઝાટક થઈ જવાના નથી. ચાર લાખ કરોડ તમારા બજેટની સાઇઝ છે, વધારે વળતર ચૂકવો, વધારે મોટું પેકેજ આપો. તમારી કેપેસિટી ના હોય તો કેન્દ્ર સરકારને કહો. ઉપર પણ નરેન્દ્રભાઈ બેઠા છે, અહીંયા ભૂપેન્દ્રભાઈની સરકાર છે. એક કહે છે મૃદુ છે, બીજો કહે છે મારી છપ્પન ઇંચની છાતી છે. તો આપણે ગુજરાતના ખેડૂતોને ન્યાય માફ કરો ને દેવા બનાવો ને. નર્મદા કેનાલોનું નેટવર્ક પૂરું કરો, ચેકડેમ બનાવો, ટેકાના ભાવ આપો. તો કેમ નથી તમારે કરવું? અને ભાગ્યાઓનું શું? ખેત મજૂરોનું શું? ભાગ્યાઓને, ખેત મજૂરોને પણ વળતર ચૂકવાય, વળતરની સાઇઝ વધવી જોઈએ અને સમગ્ર ગુજરાતના દરેકે દરેક ખેડૂતના દેવા માફ થવા જોઈએ. એ માફ નહીં થાય ત્યાં સુધી અમારી આ રેલી, અમારું આંદોલન, અમારી લડત ચાલુ રહેશે.
જિગ્નેશભાઈ, ગોપાલ ઇટાલીએ હમણાં આક્ષેપ કર્યા છે કે
અત્યારે ખેડૂત આક્રોશ રેલી સિવાય બીજા કોઈ મુદ્દા પર વાત નહીં કરું.
પણ આ મુદ્દે જ વાત કરી છે, ખેડૂત આક્રોશ મુદ્દે જ એમણે કહ્યું.
હું કોંગ્રેસની રેલી વિશે જ વાત કરીશ. અમારી એક જ માંગણી છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપને સાફ કરો.
દ્વારકાની અંદર મોટી સભા યોજાવાની છે, કઈ રીતનું આગળની રણનીતિ છે?
દ્વારકાની અંદર નાની મોટી સભા કરીશું, પણ સભાની પૂર્ણાહુતિ બાદ નવા કાર્યક્રમની જાહેરાત થશે અને જ્યાં સુધી દેવા માફ કરવા માટે સરકારને મજબૂર ન કરીએ ત્યાં સુધી અમારી કેમ્પેન, અમારી મુહિમ રોકાવાની નથી.
લાલજીભાઈ, શું કહેશો, રાજકોટ પહોંચ્યા છો, કેવો પ્રતિસાદ?
જુઓ, ગામો ગામ આજે આ યાત્રાનો તમે જુઓ છો કે છઠ્ઠો દિવસ છે. પહેલા દિવસે યાત્રા શરૂ કરી ત્યારે સરકાર મજાક સમજતી હતી. બીજા દિવસે સરકારને ખબર પડી કે યાત્રામાં જે રિસ્પોન્સ આવી રહ્યો છે, વેરાવળથી જોયું, ગીર સોમનાથથી જોયું, સરકારે ઉતાવળે ઉતાવળે છોકરા સમજાવતા હોય એમ એક મજાક કરતું પેકેજ જાહેર કર્યું, દસ હજાર કરોડ રૂપિયા અધ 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 કરીને, ઐતિહાસિક. પણ પછી ગણતરી કરી, ખબર પડી કે વીઘે પાંત્રીસો ભાગમાં આવે. હું તમને લોકોને ધન્યવાદ આપીશ, સ્વરાજવાળાને, તમારી ચેનલને, કે તમારી ચેનલનું એક ક્લિપ વાયરલ થઈ, પચીસ લાખ લોકોએ જોઈ અને પચીસ લાખ લોકોની એ જ ક્લિપમાંથી અનેક લોકોએ ક્લિપ બનાવી. આના માધ્યમથી આખા ગુજરાતના ખેડૂતોને બધાને ખબર પડી કે વીઘે પાંત્રીસો રૂપિયા મળે છે. આ વીઘે પાંત્રીસો ખેડૂતોની મજાક છે. ખાતરનો ખર્ચો ના નીકળે, ખાલી બિયારણ, કોઈ પણ એક વસ્તુ, ચા પાણીનો સિઝનનો ખર્ચો ના નીકળે. એવી ભાઈ લલિતભાઈ, પાલભાઈ સળંગ આખી યાત્રામાં સાથે આજે જિગ્નેશભાઈ ગઈકાલથી જોડાયા છે. અનેક નેતા લલિતભાઈ કગથરા, પ્રતાપભાઈ, પરેશભાઈ, હીરાભાઈ, નામ લઈએ તો ભાઈ અમારા શરૂઆતમાં જે છે એ વિમલભાઈ અને તમે સુરેન્દ્રનગર જાઓ તો ઋત્વિકભાઈ, કોણ બાકી રહ્યું? શક્તિભાઈ, ભરતભાઈથી લઈને અમિતભાઈ, પ્રદેશના નેતૃત્વ બધું જોડાયું. એટલે આખી યાત્રા જે છે એ કોંગ્રેસનો એક એક નેતા જે મેદાનમાં છે, ખેડૂતોની સાથે છે. ચૂંટણી નથી, ચૂંટણીની ચિંતા પણ નથી. અમને એક જ વાત છે કે ખેડૂતોના દેણા માફ કરો, નહીં તો ભાજપ સાફ કરો. એ વાતમાં અમે ખેડૂતોની સાથે છીએ.
લાલજીભાઈ, આક્ષેપો એવા થઈ રહ્યા છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી એટલે હવે ખેડૂતોના મુદ્દાઓ કોંગ્રેસને યાદ આવી રહ્યા છે.
એમાં એને તો એવું જ લાગશે, કારણ કે અગાઉ અમે પાલભાઈને લીમડે બાંધીને માર્યા ને ત્યારે ચૂંટણી નહોતી. હું, ભાઈ જિગ્નેશભાઈ અને પાલભાઈ સત્યાવીસ દિવસ અહીંયા અગ્નિકાંડના મુદ્દે લડ્યા ને ત્યારે કોઈ અહીંયા ચૂંટણી નહોતી. અમે જઈને ગુજરાતના જ્યાં જ્યાં મુદ્દા, જ્યાં મકાનો પાડ્યા, દ્વારકાથી લઈ અને દાહોદ સુધી, અંબાજીથી લઈને ઉમરગામ સુધી કે ગીર સોમનાથ સુધી, જ્યાં જ્યાં મકાનો બુલડોઝર દાદાનું પહોંચે ને ત્યાં અમે પહોંચી છે. ચૂંટણી નથી, અમે તો દિલ જીતવા નીકળ્યા છીએ. અમને ખબર છે અમારા વડવાઓ ગાંધી અને સરદાર, નહેરુ, સુભાષ અને ભગતસિંહ એ લોકોના દિલ જીત્યા હતા. અમે લોકોના દિલ જીતશું. ચૂંટણીઓ તો એમને માત્ર સત્તા એમને દેખાય છે, અમારા માટે સત્તા નહીં. દેશ પ્રથમ, સમાજ પહેલો.
બિલકુલ, તો હતા લાલજી દેસાઈ, તેમણે પણ કહ્યું કે અહીંયા જે પ્રકારે આ યાત્રા જે છે તે આગળ વધી રહી છે અને ખેડૂતો સાથે સંવાદ જે છે તે પણ કરવામાં આવી રહ્યો છે. અહીંયા ટ્રેક્ટર રેલી જે છે તે પહોંચી છે અને નેતાઓ જે છે તેઓ વાત કરી રહ્યા છે. જિગ્નેશ મેવાણી હોય, લાલજી દેસાઈ હોય, ખેડૂતોના મુદ્દે જ અત્યારે ચર્ચા કરવાનું કહી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અત્યારે ખેડૂતોની જે રેલી, આક્રોશ રેલી સોમનાથથી શરૂ કરવામાં આવી હતી અને તે અલગ અલગ બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાઓમાંથી થઈને હવે રાજકોટ પહોંચી છે અને હવે આગળ દ્વારકા જે છે તે વધી રહી છે. ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને આગળ જતા દ્વારકાની અંદર જ્યારે આ ખેડૂત આક્રોશ રેલી જે છે તે પૂર્ણ થવાની છે ત્યારે આપણી સાથે રોહિત રાજપૂત છે, તેમની સાથે વાત કરીશું. રોહિતભાઈ, શું કહેશો, રાજકોટની અંદર આ રેલી આવી પહોંચી છે, કેવું સ્વાગત કરાયું?
Gujarat Congress સમિતિ દ્વારા જે કિસાન આક્રોશ યાત્રા છે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની માંગ સાથે અને પાક વીમા યોજના લાગુ કરવાના આ બે મુખ્ય મુદ્દાઓને સાથે સોમનાથથી આ ખેડૂત આક્રોશ યાત્રાનું આજે રાજકોટ ખાતે આગમન થયું. ઠેર ઠેર ખેડૂતોએ સ્વાગત કર્યા. શહેર કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ તમામે આ યાત્રાનું સ્વાગત કરીને કીધું કે જો ઉદ્યોગપતિનું કરોડો રૂપિયાનું દેવું માફ થતું હોય તો ખેડૂતોનું શા માટે નહીં? એક અઠવાડિયામાં સૌરાષ્ટ્રની અંદર જો ચાર ચાર ખેડૂતોની આત્મહત્યા થાય તો સરકારનું પેટનું પાણી નથી હલતું. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે ખેડૂતો અત્યારે આર્થિક રીતના પાયમાલ થઈ ગયા છે. કમોસમી વરસાદને લીધે પોતાના દીકરા દીકરીના લગ્ન હોય, સ્કૂલો કે કોલેજોની ફી હોય, આ ભરવા માટે અત્યારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ગુજરાત કોંગ્રેસની એક જ માંગ છે, ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરો, પાક વીમા યોજના લાગુ કરો.
બિલકુલ, અહીંયા આપણી સાથે લલિત વસોયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. લલિતભાઈ શું કહી રહ્યા છે? લલિતભાઈ, જે પ્રમાણે ખેડૂત આક્રોશ યાત્રા અત્યારે ચાલી રહી છે, ગોપાલ ઇટાલિયાએ બે દિવસ પહેલા એવા આક્ષેપ કર્યા કે ખેડૂતોના મુદ્દે જે કોંગ્રેસ નીકળી છે, જે સાયોના હોટલમાં બબ્બે લાખ રૂપિયા બાટતી હતી એ ખેડૂતોને હવે બાટે.
સાયોના હોટલની અંદર વીડિયો આખી ગુજરાતે જોયા છે. કોઈ પણ જગ્યાએ પૈસાની લેતી દેતીની વાત નથી. ફક્ત સોશિયલ મીડિયામાં હાઈપ મેળવવા માટે ગોપાલ કે આમ આદમી પાર્ટી આવી વાત કરી રહી હોય. ખેડૂતોના મુદ્દે અમે લડી રહ્યા છીએ, ખેડૂતોની વ્યાજબી માગણી સાથે લડી રહ્યા છીએ, કારણ કે આ ગુજરાતની સરકારે બે હજાર વીસની અંદર ખેડૂતોના પાક વીમા યોજનાનો લાભ મળતો તો એ બંધ કર્યો છે ને એને કારણે આજે ખેડૂતો ભીષમાં આવ્યા છે. જો પાક વીમા યોજના ચાલુ હોત તો આ સરકાર પાસે ખેડૂતોએ માગવા નીકળવાની જરૂર નહોતી.
બિલકુલ, તો આ હતા લલિત વસોયા. તેમણે પણ કહ્યું છે કે ખેડૂતો પાસે આ માગવાની જરૂર નહોતી. જે પ્રમાણે દસ હજાર કરોડનું સરકારે જે પેકેજ જાહેર કર્યું છે અને ત્યારબાદ પણ હજુ પણ પોષણક્ષમ ટેકાના ભાવની ખરીદી હોય, અલગ અલગ મુદ્દા, દેવા માફીના મુદ્દા સાથે આ યાત્રા જે છે તે નીકળી છે. અને આ યાત્રાની અંદર લાલજી દેસાઈ, જિગ્નેશ મેવાણી, લલિત વસોયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ, ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ જે છે તેઓ પણ આ યાત્રાની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર આવી રહ્યા છે અને હાલ આ યાત્રા રાજકોટ ખાતે પહોંચી છે. રાજકોટમાં આ યાત્રા જે છે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાઇક રેલી સ્વરૂપે હવે આ યાત્રા કાલાવડ જઈને દ્વારકા જે છે તે જઈ રહી છે. અને દ્વારકા આ જે યાત્રા ખેડૂત કિસાન જે આક્રોશ યાત્રા જે છે તે પૂર્ણ કરવામાં આવશે અને ત્યાં મોટી સભા યોજવામાં આવશે. ખેડૂતોની દેવું માફના મુખ્ય મુદ્દા સાથે આ કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રા સોમનાથથી શરૂ કરવામાં આવી હતી અને તે હાલ રાજકોટ ખાતે પહોંચી.